આજે તો બધું એકદમ દેશી ખાવાનું થઈ ગયા, મસ્ત મસ્ત. આમ જુઓ તો આ બાજરાનો રોટલો, આ ઘરની વાડીનો ઓરો, મજા જ આવે અલગ. પેલું રીંગણું અને હેને આપણે સાવધાની પૂર્વક કાપશી, કારણ કે હજી હેને નાનકી નાનકી જ છે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો આજે હું રેડી થોડી ઘણી થઈ ગયું ને થોડી ઘણા બાકી છે. અને અત્યારે જો મારા પપ્પા અત્યારમાં બપોરમાં હે ને દૂધી થોડો આવી ગયા. મેં કીધું હતું ને હવે ઉતરે એમ હે, તો ઉતરે એમ હે. જો જો અહીંયા પણ છે, એ નાની નાની છે. ક્યાં હે પપ્પા? ક્યાં દેખાતી નથી? તમે તોડી લ્યો બસ ખબર. એ કાલો મોટી બધી હે એ તો. આ બીજી, આ હવે ત્રીજીમાંથી ઉતરશે. ઓ હવે ક્યાંય નથી પપ્પા, અહીંયા હે પછી રાખવાની હજે નનકી નનકી હે. તોડી લીધું એ રેવા જ નથી દેતા કઈ. દરરોજ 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 કંઈક ને. કાલ ઘીસોડા તોડા, આજ દૂધીની વારી આવી ગઈ પાછી. કાલ હવે એટલે જ કહું, કાલ પાછી ઘીહોડાની વારી આવી જાય.
આઈ રહ્યા કીહોડા.
ચીબડા નથી ઉતરતા કા હમણાં બંધ થઈ ગયા છે, ચીબડા પૂરા થઈ ગયા.
ચીબડા પૂરા.
તાલી ગોરે એ કાકડી ચડી ગઈ કેમ મીરું?
અલે
એ ઓલી કરતી મને
એ મેં કેચ કરી લીધી.
કાંઈ પકડ જવે ના.
હાલે ના આવતું પકડ.
આ ધોવી પડે છે, આ પછી બગડવા મળે.
હા, પડી પડી બગડે સમજો.
એ આ તો જો કેવી છે.
એ મીરુથી કેચાય ન થયું.
ચલા આ કેવો અસલ છે મારો દડો.
શું છે કાંઈ આ શું હારે
બાબા દેખાતી નહીં, ભૂલાઈ ગઈ.
ગોતે જેવું છે હાવ.
એટલે હમણાંથી ઓલિયું કઈ જાત્યું જ નથી. એમાં પાછું કાલે કા દસમ દી, કાલ નહીં પરમ દી, સોરી
કાંઈ રે જવે.
હા જો, આ કાપી નાખી અડધી તો જો.
કાલ નહીં.
કાપી જ નાખો તો કેચ કરે.
દઈ દો આને. એ વાહ, હવે હે કી
એ આજ કેચ કરી. હવે હોય ને તો તોડ્યા છે.
આલી કોર ગયા જૂની બહુ.
એ ઓલા ફરિયામાંથી
હમણાંથી છે ને કોઈ આવતું નથી આલી કોર. ઓલા ફુરિયામાં કાંઈ હે જ નહીં મીરું, ડીટીઆઈ નથી ને કાંઈ નહીં.
ને બધા તોડે, અહીંયાથી તોડે જ નહીં કઈ.
પણ એલી કોર હે ને નીચે હે ને, આલી કોર આમ નીચે જવું પડે અગોચરમાં એટલે.
અહીંયા આવી એક વસ્તુ દેખાડું.
એક કાપી, એક નાનકી ભલે રહી.
હા, અહીંયા હે એક કાકડી
તુલસીમાં મહેને લટકાઈ
એક આયા છે પાતળી એવી હાવ.
આવડીએ તો લ્યો બાબા, હાથ લગભગ થઈ ગઈ છે અહીંયા
કઈ
તુલસીમાં વાળી, એલોવેરા નથી, તુલસીમાં વાળી એમ કે.
એલોવેરામાં રહી ની. હા
પપ્પા આરતી બ્લુ તોડી.
એ હાવ પાતળી પાતળી.
પાતળી છે તો રેવા દ્યો. ઓલો બેગ દી તો રેવા દ્યો બેગ દી.
એક પાતળી આ આયા છે, એક આયા, એક અહીંયા.
કેટલી ત્રણ તોડી. હમણાંથી બહુ નથી ઉતરતી. આ તો હમણાં 4-5 દીથી આટો નથી માર્યો ને આલીકોરમાં હે ને આવતા જ નથી.
એ મેં કીધું તારા હાથમાં દૂધી છે.
દૂધી નથી, દૂધી તો અહીંયા હે. આલીકોરની દૂધી તો ઓહો જબરજસ્ત મોટી થઈ છે. એમ જો
પપ્પા ફેંકી કા દીધું?
કેવડી બધી થઈ છે આલીકોરમાં હે ને દૂધી બહુ મોટી મોટી થાય, એકદમ સરસ સરસ
જોઈ લે, સારું સારું હોય તો કરતા ખરી.
અંધારું છે.
મોટી મોટી. કેમ મીરા, આલીકોર દૂધી મોટી મોટી થઈ છે ને આપણે,
હું તું નો કહેવાય કોઈ દી.
એવું છે.
તું હે ને
અચ્છા સોરી, હાલો નથી મોટી થતી.
તાર પેટમાં વાત જ ન રે, પેટમાં વાત જ ન રે, તું કયા જ દે બધું મારી કોઈને.
હા એવું છે, એવું છે. તો જો એક દૂધી ત્યાં હે પણ નનકી એવી છે. એ તો ઈ તોડ લેવી હે પપ્પા? બગડી ગઈ છે, એવા થાય બગડી ગઈ છે. તોડ લ્યો, તોડ લ્યો.
એ કાઢી જ લઈ ગયો. હા, ઓમ નથી બગડી, પણ માથે
બગડી ગઈ, કેચ કરવા દે.
ઓ હે ને ડાઘ થઈ ગયા છે.
માથે ડાઘ થઈ ગયા છે.
મેરું પાડ, મેરું પાડ, મેરું પાડતી નહીં. એ પકડી લીધી, મૂકીએ ચાલ, એ લેતી જા.
પકડ તો તું, મેં ક્યાં ઊભી રડતું વસ્તુ ના, ઈ તો પકડ.
એક આ અહીંયા સામે હોય ઈ દેખાય છે, બાકીની અંદર નો ખબર.
તાર પકડાય કે
તો મીરુબેનને દઈ દીધું ચાકુ. મીરુબેન
કઈ દીધી ને મને જ દઈ દે પપ્પા.
મીરુના હાથ જેવડી છે, એમાંય ડાઘ થઈ ગયા જો અહીંયા.
એ
એટલે ઉપર ઉપર ધોઈ નાખ્યું એટલે થઈ જાય ચોખ્ખું.
હા,
ચાકુ ઊંધું રાખ્યું છે હવરું.
અવરું જ છે.
પણ તારાથી તૂટતું નથી.
હા, પકડો તો પપ્પા, મારા જેટલો તો વજન એ દૂધી તો.
એ જા જા, દૂધી આટલી બધી મોટી નથી. સારું હાલો તો અંદર વહી જઈએ અને તૈયાર થઈ જાય. કાં તૈયાર થાવ? જો અહીંયા જો આવડી લાંબી દૂધી છે આ.
બોલ ચીબડું તોડી લાવ. આવડું છે એ બગડી જાય છે વળી. મારે સારું થયું હે.
એ ડાઘ થયા પછી વૈયા જાહે. કેવડી લાંબી દૂધી છે આમ જો. તો જો મિત્રો અમે થઈ ગયા છીએ એકદમ મસ્ત મજાના રેડી અને અત્યારે અમારે જવાનું છે મારા પપ્પાના મોટા બાપુના ઘરે, કારણ કે મારા પપ્પાના મોટી માના હરાજમાં ભેરવે એવી રીતે છે, તો અમારે જવાનું છે. બટ હવે ત્યાં બ્લોગ હું કન્ટિન્યુ નહીં કરું, એટલે મેં કીધું અહીંયાથી જ કહી દઉં ક્યાં જવાના છીએ અમે. તો એટલે હમણાં જો જઈએ, અત્યારે કેટલા 10 વાગ્યા, હમણાં નીકળશે. તો સારું હાલો ઘરે આવીને પછી મળશે, અત્યારે જવાનું છે.
તો હેલો મિત્રો, તો આજે આપણે બનાવવાના છે, સોરી બનાવવાનો છે રીંગણાનો ઓરો. ચો આવી ગયા આ રીંગણા છે ને, એનો ઓરો બનાવવાનો છે આપણે. એટલે તોડવાના છે રીંગણા, તોડવાના છે મરચી તોડવાની, કોથમરી, બધું આપણે અહીંયા નહીં થઈ ગયું એટલે ઓરો મસ્ત બની જાય. કાતર દે દે ને દે ને.
હરિયાણી
બહુ એ આ પેલું રીંગણું, આ નનકા નનકા છે, જો આ ઉતરે એમ છે અને પછી ઉતરશે. બીજું એક, બીજું ક્યાં આમાં નતું કે
હા, એમાં જ છે.
આંતરી
આ સેકન્ડ,
એ તો જો
આ નનકું એવું છે, જે વાયરલ થઈ જાય, ઉતરી જાય. હવે એક આ લીધો, દેખો
ત્રીજું
ત્રીજું, ચારથી આવતું છે ક્યાં?
આંધરી આંધરી
આજે કામમાં છે, જો આવી ગયું ચોથું.
આમાં જોયું ધોરું રીંગણું થયું.
આટલાક નહીં થાય હો આ ચાર રીંગણા.
આપણે ત્રણ ખાઈ
તો જો આ ચાર રીંગણા આપણે તોડી લીધા. હજી હતા પણ મમ્મીએ ના પાડી કે કેટલા થઈ જાય, કારણ કે અમારે ખાવા ત્રણ જણાને થાય, એટલે ત્રણ જણાને થઈ જાય. જે મરચાં તોડશી, ડુંગળી નાખશી ને એવું બધું કરશે કે થઈ જાય. તો ચાર રીંગણા તોડ્યા ને મરચી તોડ લઈ. એક તો તૂટી ગઈ છે, બીજી અહીંયાથી છે, જો આ રહી, દેખાય
છોડ મળીને
તૂટી ગઈ. આ તો એમને એમ તૂટી ગઈ.
કે પાંચ.
પછી આમાં છે, હવે નથી ને, આમાં નનકી નનકી છે.
જો એક ઓલા છોડવામાં હતી,
હા, એમાં મોટી જબર છે. હમ.
ઇધર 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 દેખો, ઇધર
હજી માં એક છેલ્લે મોટી હતી.
તોડી જ લે મોટી મોટી બધી.
ચેલી પર.
જો આમાં
હા, એમાં તોડી લો. આમાં નથી, આમાં હે એક બીજા નનકા છે આમાં.
હા,
હજી આમાં છે,
હજી એમાં ત્રણ ત્રણ ચાર એ તોડ લે બધી.
બધી આવડી આવડી
હા, તીખી ન લાગે.
તીખી ન લાગી એટલે ચાલ. હવે સોરી કોથમરી,
ડુંગળી નથી વાવી.
ડુંગળી નથી વાવી, એ ઉગી જાય ઝીણી ઝીણી વાવી દે. જો આગળ જ છે
ડુંગળી
ના કોથમરી આવી રહી. અને હેને આપણે સાવધાની પૂર્વક કાપશી, કારણ કે જે હેને નાનકી નાનકી જ છે.
થઈ ગયા એટલે કોથમરી, રીંગણા અને હજી હવે અહીંયા આવી જાય. જો મારી મમ્મી હે ને એક બીજી અહીંયા જો 8 લાખમાં છે હજી ઘેરો છે, અહીંયા 8 લાખમાં છે. ત્યાંથી મારી મમ્મીએ થોડીક તોડી એટલે થઈ જાય એટલે. તો કોથમરી, રીંગણા અને મરચાં, હવે અહીંયા આવી જાય ડુંગળી, એટલે આપણે હાંજે થઈ જાય એકદમ સરસ મજાનો ઓરો. પહેલી વખત આપણે રીંગણા જે વાવ્યા ને પહેલી વખત તો સોરી પહેલી વખત રીંગણા ઉતાર્યા ને એનો ઓરો બનાવવાનો છે. અમે પહેલાંથી જ નક્કી કરી વાર્યું હતું, તો ઓરો બનાવી વારસી હાંજે. અત્યારે ને અત્યારે જે અમારે જવું ઓલી કોર ખોદવા, નીંદવા, ને આજે વાવવું છે નવી નવી, એ તો મેં તમને આગળ એક બ્લોગમાં કીધું હતું. એટલે સારું હાલો અત્યારે એને ધોઈ હરખું રાખી દઈ અને અંદર જઈને હે ને આપણે હાંજે આપણે ઓરો બનાવી વારસી. તો જો મિત્રો આપણે જે રીંગણા તોડ્યા તો એ રીંગણા ધોઈ વાયરા છે, રીંગણા ને સોરી રીંગણા અને મરચાં અને કોથમરી હોતી છે અને લસણ છે અને ડુંગળી મોરી વાયરી છે. આ બે સિવાય આ ત્રણેય આપણે આપણા સોરી આપણી ઓલું શું કહેવાય વાડીમાંથી તોડેલું છે. અને અત્યારે આ હટાહટી પહેલાં રીંગણા શેકી વાળું, આના અડધા થોડાક મરચાં મોરી વાળું, અડધા મોરીશ ને અડધા રહેવા દઈશ એમને. અને ડુંગળી આ સોરી કોથમરી મોરી વાળું અને લસણ ફોલીને આપણે એની કટકી કરી નાખી ઝીણી ઝીણી, પછી વઘાર કરશી. હવે આપણે પેલા હટાહટી આપણે ગયું ને એને બધાને હરખું કરી વારી, કટકા કરવાની સોરી. તો આ બધાને હવે આપણે સુધારી વારી. હાલો હટાહટી. તો જો આપણા રીંગણા રહ્યા એ શેકાઈ ગયા છે, મરચાં મોરાઈ ગયા છે, લસણ ફોલાઈને કટકા થઈ ગયા છે અને ડુંગળી સોરી ડુંગળી તો કેરું નહીં, મેં સૌથી પહેલાં ડુંગળી જ મોરી વારી હતી અને બાકી કોથમરીની બધું થઈ ગયું. તો સારું હાલો હટાહટી હવે આપણે એનો વઘાર કરી વારી. તો જો આપણો મસ્ત મજાનો ઓરો થઈ ગયો છે રેડી. આમ જો ઓરાનું શાક મસ્ત મજાનું ઓરો, અને એની હારે બાજરાનો રોટલો અને એની હારે આપણે મરચી, જો આપણી વાડીની જ મરચી અને ડુંગળી છે, પછી ખીચડી છે અને આપણી ઘરની ફેરેલી ઘાટી ઘાટી છાશ છે, મસ્ત મજાનું એકદમ. આજે તો બધું એકદમ દેશી ખાવાનું થઈ ગયા, મસ્ત મસ્ત. આમ જોવો તો આ બાજરાનો રોટલો, આ ઘરની વાડીનો ઓરો, મજા જ આવે, અલગ હોય. કેમ હું અંકિતા હમણાં હે ને હું આ બધું બોલી કે આપણે ઘરનું બધું, તો મીરુ બોલી ગઈ કે રોટલો આપણા ઘરનો નથી, કેમ બાજરાનો લોટ સોરી એટલે બાજરો અમારે હે ને અમારા વાડીમાં બાજરો નથી થતો, એટલે બાજરો તો બહારનો હે,
લોટ એનો નો થાય વાડીમાં.
એટલે શાક ને એવું બધું સમજી લ્યો ને. આમ જો શું શું બોલ બોલ હું બોલ ને,
આ બધું. કેમ ઘઉં આપણા ઘરે
આ ઘઉં નથી ઉગતા ને બાજરો નથી ઉગતો, તો પણ ઘરે દરેલું હોય એટલે એમ ફેર પડી જાય ને. સારું હાલો, આમ ઘરે હોય ને તો મજા, આમ ઘરનું આમ તોડીને મજા આવે ને તો ઓલું હું આ બોલ.
આ બધું હે ને કાઠાવાનું હે.
હો, આમ જો મસ્ત મસ્ત મજાનું, આમ જો તો ખરા એકવાર મોઢામાં પાણી આવી જાય. બોલો મસ્ત મસ્ત દેશી જમી લે છે, જમવાનું એવું મસ્ત મજાનું હે, બધાને મોઢામાં પાણી આવતું, મને મોઢામાં પાણી આવે એમ જોઈને. જો આ ઓરો અને રોટલો ને એવું બધું. તો સારું હાલો જમી લઈ બધાય, પછી મળી. તો જો મિત્રો કઈ ને અત્યારે મસ્ત મજાનું જમવાનું હતું, તમે બધા જોયું કાઠિયાવાડી મજાનું દેશી જમવાનું હતું, તો જમી લીધું અને પછી જમી થોડું ઘણું માથું કામ કરી વાર્યું ને પછી મારું એડિટિંગમાં લાગી ગઈ, એડિટિંગ થઈ ગયું ને પછી કે બીજો એટલે મને યાદ આવ્યું મારા બ્લોગ ને હમણાં કેટલાય ટાઈમથી બ્લોગ ને એન્ડ નથી આવતી, એટલે એન્ડ આપવાનો વિડીયો બ્લોગ હોય જે આડો ભૂલાઈ જાય એવી રીતે બ્લોગ ચાલુ કરું. પછી કઈ નહીં, આજના બ્લોગમાં યાદ છે તો એન્ડ આપી દે. તો હા બોલો, આજ સાથે સોરી આવી જ રીતે કઈ કઈ આખો દિવસ તમારો ગયો હતો અને આજ સાથે આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને ગમ્યું હોય, જો ગમ્યું હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે નવા બ્લોગમાં. નવા બ્લોગને તમને જરીક ને ઝલક કહી દઉં, કાલે અમે છે ને બહુ બધું વર્ક કરવાના છીએ. આલીકોર જેટલી વાડી રહી ને એવું કંઈક યુનિક ગલીકોરના ફરિયામાં કરવાના છીએ, એટલે ઈ બ્લોગ છે ને જોવાનું તો ભૂલતા જ નહીં. અને જોવો હોય ને તો હટાહટી એકવાર સબસ્ક્રાઈબ કરી વાળજો નવા હોય ને ચેનલમાં, એટલે તમે છે ને કાલનો બ્લોગ મૂકું ને એટલે તરત જ તમને ખબર પડી જાય. અને પછીના બ્લોગમાં કાલે જ અમે જવાના કરો એટલે તમને આના પછીના બ્લોગમાં ખબર પડી જાય, એટલે એની પછીનો બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી વાળજો. એટલે મેં કીધું તમને થોડી હિન્ટ આપી દઉં કે આગળ આપણા બ્લોગમાં શું આવશે ને એવી રીતે. તો સારું હાલો, bye bye, tata, see you, subscribe.